જય માતાજી મિત્રો, નમસ્કાર. એક દિવસ એવું બન્યું કે હું ને મારા મિત્ર બજારમાં ગયા હતા અને મિત્રને કીધું કે ચાલ થોડો નાસ્તો કરી લઈએ. તો અમે બંને નાસ્તાવાળાની દુકાને ગયા. ત્યાં એક કાકા પહેલેથી ઊભા હતા અને દુકાનવાળાને કહેતા હતા કે ભાઈ, આ જલેબીનું શું? તો દુકાનવાળો કે ભાઈ, એના ચાલીસ રૂપિયા. તો કે આ ફાફડા? તો કે એના પણ ચાલીસ. તો કે આ ગોટા? તો કે એના પણ ચાલીસ. આ એક પછી એક બધી વસ્તુમાં પૂછી લીધું અને કઢીનું તપેલું પડ્યું હતું. તો કાકા બોલ્યા કે ભાઈ, આ શું છે? તો દુકાનવાળાએ કીધું કે કાકા, એમાં કઢી છે. તો કે એના કેટલા રૂપિયા? તો કે દુકાનવાળો ભાઈ કે એ તો મફતમાં, એના કંઈ પૈસા લેવાના નથી. તો કાકો બોલ્યા કે હા, એ આપી દે, કઢી આપી દે મને, રોટલા તો હું લઈને આવ્યો છું. બોલો, <laughs> કાકાએ દુકાનવાળાને બનાવી દીધો. બોલો.